ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ? મારા ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ? એ તડપી તડપી સાજણ તારી પાછળ અમે મરીએ. તડપી તડપી સાજણ તારી પાછળ અમે મરીએ. મારા ઘાયલ દલડાની વાતો કોને જઈને કરીએ? મારા ઘાયલ દલડાની વાતો કોને આગળ કરીએ? હા ભાઈ, અહીંયા આપણે આપણા સમાજનું એવું રતન દિવેશભાઈ સોલંકી અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે, તો એમનું આપણે હાર્દિક હાર્દિક સ્વાગત કરશું. કારણ કે મેં હમણાં કીધું, બધા ભાઈ નીચે બેસજો, આપણે એ આપણી વચ્ચે અહીંયા આવે છે, એટલે બધા આરામથી નીચે. હો તમારા વિનાનું સાજણ જરીએ ના ગમતું, ના ગમે, ના ગમે. અરે તમારા વિનાનું સાજણ જરીએ ના ગમતું. એ તડપી તડપી સાજણ તારી પાછળ અમે મરીએ. એ પછી ખાવા રે પીવાનું મને જરીએ ના ભાવતું. મારા ઘાયલ દલડાની વાતો કોની આગળ કરીએ? હા ભાઈ.
હવે નાગવણ મારી એ તારી રે યાદ મારો રે આખલડી. હવે નાગવણ મારી એ તારી રે યાદ મારું રે આખલડી. પલ પલ યાદ તારી આવે રે, એ રૂપલડી રે. પલ પલ યાદ તારી આવે રે, એ રૂપલડી રે. રાજવણ મારી એ તારી રે યાદ મારું રે આખલડી રે, મારી રૂપલડી રે, એ તારી રે યાદ મારો રે આખલડી. હા મહેશભાઈ, વાહ. આ ભાઈ રહ્યો ને, તમારા આખા પંથકનો વિજાણંદ છે, વિજાણંદ. હા, આના જેવું આખા પંથકમાં કોઈ વાજુ ના વગાડે. આ જે રહ્યું ને, આ જે વગાડવું અઘરું છે, પણ આખા પંથકમાં આના જેવું, મહેશ જેવું કોઈ વગાડવા વાળું મેં ભાળ્યો નથી અત્યાર સુધી. હું અહીં આવું છું એટલે એને તાળીઓના ગડગડાટથી એકવાર બતાવી દો, આપણું ઘર એવું છે. હા મહેશ, જય હો. બાપો, ઘાયલ, ઘાયલ, ઘાયલ.
તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે. અરે તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે. માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. અરે તારા વિના મારો દાડો ના જાતો, વેરણ રાતડી લાગે. માલણ વિના મન ના માને, કાળજે કટાર વાગે. મોઢું તો બતા, એ માલણ, મોઢું તો બતા, મોઢું તો બતા, મોઢું તો બતા, મોની દીવો માલણ, મને મોઢું તો બતા. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો દિલ જગાડે, જાગ રે માલણ જાગ. બાપો. રાધા ગોરી રે. આવી ફરમાઈશો મહેશભાઈ આવી હોય છે. એમણે એમ કીધું કે રાધા ગોરી અમારે અહીં વાગે ને તો મજા આવે એમ કીધું. રાધા ગોરી રે, રાસે રમવા આવજો રે લો. એ કીલી કીલી ચંદ્રમાની રાત, એ કીલી કીલી ચંદ્રમાની રાત, એ રાસે રમવા આવજો રે લો.
રાધા ગોરી રે રાસે આવજો રે. આ મારો કોળી સમાજ, હા બાપુ. જય હો. બાપુ. રાધા ગોરી રે, તું છે મારી ઢેલડી રે લો. અરે રાધા ગોરી રે, હું છું તારો મોરલો રે લો. એ છે મારી ગળતતી રે, એ તું છે મારી ગળતતી રે, એ રાસે રમવા આવજો રે લો. આપણા સમાજનું ઘરેણું, આપણા સમાજનું ઘરેણું.